સમાચાર મહેસાણાથી. મહેસાણાના સુરપુરા ગામમાં સરપંચ પદની ચૂંટણીને લઈ અને ફરિયાદ. હરીફ ટેકેદાર પર મતદારોને મત ન આપવા ધમકી આપ્યાનો આરોપ છે. નડિયાદમાં રહેતા ગામના લોકોને મતદાન ન કરવા માટે ધમકી આપ્યાનો આરોપ છે. સુરપુરા વિક્રમ રોઝિયા નામના વ્યક્તિ ઉપર ધમકીનો આરોપ છે. ઉમેદવાર સિપલાબેન દેસાઈની ચૂંટણી અધિકારીને લેખિતમાં ફરિયાદ. ઉમેદવાર સિપલાબેન દેસાઈની પોલીસમાં લેખિતમાં ફરિયાદ. ચૂંટણીમાં કેટલાક લોકો ભય ફેલાવતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ઉમેદવાર છે સિપલાબેન દેસાઈ કે જેમણે ચૂંટણી અધિકારીને લેખિતમાં ફરિયાદ કરી છે. સિપલાબેને આરોપ લગાવ્યો છે કે ભયનો માહોલ ઊભો કરવામાં આવી રહ્યો છે અને કેટલાક સામાજિક તત્વો કે જે મતદારોમાં ભય ફેલાવી રહ્યા છે. સમાચાર મહેસાણાથી. મહેસાણાના સુરપુરા ગામમાં સરપંચ પદની ચૂંટણીને લઈ અને ફરિયાદ. હરીફ ટેકેદાર પર મતદારોને મત ન આપવા ધમકી આપ્યાનો આરોપ છે. નડિયાદમાં રહેતા ગામના લોકોને મતદાન ન કરવા માટે ધમકી આપ્યાનો આરોપ છે. સુરપુરા વિક્રમ રોઝિયા નામના વ્યક્તિ ઉપર ધમકીનો આરોપ છે. ઉમેદવાર સિપલાબેન દેસાઈની ચૂંટણી અધિકારીને લેખિતમાં ફરિયાદ. ઉમેદવાર સિપલાબેન દેસાઈની પોલીસમાં લેખિતમાં ફરિયાદ. ચૂંટણીમાં કેટલાક લોકો ભય ફેલાવતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ઉમેદવાર છે સિપલાબેન દેસાઈ કે જેમણે ચૂંટણી અધિકારીને લેખિતમાં ફરિયાદ કરી છે. સિપલાબેને આરોપ લગાવ્યો છે કે ભયનો માહોલ ઊભો કરવામાં આવી રહ્યો છે અને કેટલાક સામાજિક તત્વો કે જે મતદારોમાં ભય ફેલાવી રહ્યા છે.